એક વખત આપણે ફેરથી એવો જોરદાર પ્રશ્ન લઈને આવી ગયા છીએ અને જે પણ એનો જવાબ આલશે ને
હા,
હમ
એને આપણે બસો રૂપિયા રોકડા આપીશું. રેડી?
રોકડા કેસ તરત.
હા, તમારો હોય જવાબ લખવાનો હોય, તમારે જેવો જવાબ લખો સાચો પડે ને એવી તમારે નોટ ખેંચી લેવાની.
આ પ્રશ્ન વપરાય તો દો. હા
રેડી?
હા,
તો ચલો વાંચી લો. એવી કઈ વસ્તુ છે જેને તમે જોઈ શકો છો પણ તેનો ફોટો પાડી શકતા નથી?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ચલ.
તો ચલો ભાઈ, તું આવો તો લખો આડો જવાબ.
ઓ, હું આવું. જવાબ ભૂત.
ભૂત.
હા,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પહેલો જવાબ તમારો કહેવાનો મતલબ કે ભૂત, બરોબર?
મતલબ કે ભૂત. હા, ભૂત આપણે જોઈ કો ખરી, પણ ફોટો પાડવા જો ને તો આપણે બીયો એટલે ફોટો ના પાડી કો એનો.
હા, કઈ જગ્યાએ ભૂત જોયું? કે મેં તો કદાચ ભૂત જોયું નહીં યાર.
પણ પણ જોયું તો હશે ને.
તે જોયું?
મેં
તે જોયું?
બીજા ગમે તે તો જોયું હશે ને.
મેં જોયું પણ.
હા,
હા, પણ હું બીએ ના
હા,
ગમે તે ના, એમ ના ચાલે ને. મેં જોયું નહીં, તમે જોયું નહીં, કઈ રીતે માનવું કે ભૂત?
તો
હ, તો બધા વાતું કરે કે હોય ભૂત હ હું.
પણ ચેક તો હશે કે.
આજ સુધી ભૂતનો ફોટો કોણ પાડી શક્યો?
હા, તો ચલો ભાઈ, ભૂત ના આવે, બરોબર? ભૂત ના આવે. તમારે બીજો કોઈ આવે મગજમાં?
બીજો
જોઈ વિચારીને લખો. બે ચાન્સ આલીશ, બરોબર? એક જણાના. પહેલો જવાબ ભૂત હતો એ ખોટો, ભૂત ના ગણાય. લીગલી જવાબ જુઓ આપણે, લીગલી કમ્પ્લીટ જે આવતો હોય.
હવા.
હા, વાહ.
હા
नहीं।
હવે તમે પ્રશ્ન એક વખત વાંચો. એવી કઈ વસ્તુ છે જેને તમે જોઈ જોઈ શકો છો પણ તેનો ફોટો પાડી શકતા નથી?
છે.
હવે હવા તમે કઈ જગ્યાએ, તમે હવા તમને દેખાય?
આપણે ભૂતળો આવે જ નહીં?
હા,
ભૂતળા નહીં ઉડતી હોતી રેતની બી બધું.
એ તો તમે માટી ઉડે ને એના હંગાત હવા તમને દેખાય?
अबे साले।
હવા તો દેખાતી નહીં, પણ હવા તો આવતી જ હશે કે.
હવા તો મને ખબર હે કે હવા હ હોય, હ હવા છે, પણ દેખાતી નહીં ને હવા.
હા, ના,
આપણે તો જોઈએ કે હવા જોઈએ કે. તો ચલો ભાઈ, હવા જવાબ ખોટો. હવા હવા ના હવા એના આપણે અનુભવીએ પણ જોઈ ના શકીએ, બરોબર? એટલે હવા જવાબ ના આવે, હવા જવાબ ખોટો, બરોબર? તમારા બે બે ચાન્સ છે. હવે આ ભાઈનો ચાન્સ આપીએ આપણે.
હમ લાવો છો.
ચલો આવી જાઓ,
એવી કઈ વસ્તુ છે જેને તમે જોઈ શકો પણ તેનો ફોટો પાડી શકતા નથી?
જોઈ વિચારીને જવાબ લખ, બરોબર?
અને અમારથી ના થાય, તમે કરી બતાવશો ને.
હા, તો હું જવાબ લખી દઈશ.
તમે ખોટો લખે તો બસો રૂપિયા અમે લઈ લઈશું.
હા, તો ખોટો લખું તો ને, પણ ખોટો જવાબ અમારા પાસે હોય જ ને.
હવા ના હોય એવું વસ્તુ જેને જોઈ શકો પણ તેનો ફોટો ના પાડી શકો.
લખો હાડો,
હવા તો રો, થોડું વિચારવા દો.
વિચારો વિચારો વિચારો, કશો વાંધો નહીં, વિચારો.
શું આવે?
આનો જવાબ હવાન ભૂત જ આવે બે.
એવું બીજો કોઈ જવાબ ના હોય?
હા, બીજો કોઈ જવાબ ના આવે.
જવાબ હો આપણી પાસે, બીજો જવાબ હો.
આમાં
કેમેરો.
કેમેરો,
હા,
કેમેરાનો ફોટો ના પાડી શકીએ આપણે?
આપણે કેમેરામાં કેમેરો જોઈએ કે પણ એનો ને એનો ફોટો ના પાડીએ કે ને?
એ તો હું બીજા કેમેરા ના પાડી શકું. ધારો કે એક કેમેરો તારા હાથમાં, બરોબર,
હમ.
હા,
તો બીજા કેમેરા એ કેમેરાનો ફોટો હું પાડી શકું ના પાડી શકું?
પાડીએ કો.
હા, તો તમે એનો બિલકુલ ફોટો પાડી જ ના શકો. કોઈ પણ એનો ફોટો ના પાડે. મેં જોયું ને તો હું એનો ફોટો ના પાડી શકું. તો ચલો ભાઈ, તમારો પહેલો જવાબ કેમેરો બિલકુલ ખોટો, બરોબર. હવે બીજું કોઈ મગજમાં આવતું હોય તો લખી શકો.
બીજું
તમને પણ દોસ્તો આવડતું તો તમે પણ કમેન્ટ કરી શકો છો.
જ્વાળામુખી.
શું
જ્વાળામુખી.
કેમ જવાબ જ્વાળામુખીને શું આપણે ફોટો ના પાડી શકીએ?
જ્વાળામુખીને તો જોઈએ કઈ ફોટો પાડીએ કાંઈ.
હા, એ તો બે બે થાય. તમને આવડે કે નહીં આવડતું?
ના.
નહીં આવડતું?
ના.
તો ચલો ભાઈ, આ બે ભાઈએ જે જવાબ આલ્યા બિલકુલ ખોટા. આવા હું લખી દઉં, બરોબર?
હા, લખજો.
લખી દો.
લખી દઉં ને?
લખી દો.
હો.
ચલો હું એ બાજુ આવીને લખી દઉં. તો ચલો,
સપનું.
સપનું સપનું તમે રાતે જોયું હોય, બરોબર, તો
હા.
હા.
એનો થોડો ફોટો પાડી શકો?
ના, એનો ફોટો ના આવે.
કોઈ પણ માણસ સપનું જોવે તો એનો ફોટો થોડો પાડી શકે. તેનો મતલબ હા, તો બસ, તો આનો સાચો જવાબ સપનું, બરોબર.
સપનાનો ફોટો ના આવે. સપનાનો ફોટો ના પાડી દો.
તો બસોની નોટ હું લઈ લો.
હમ.